વાગરાની વિલાયત જીઆઈડીસીની જ્યુબિલિયન્ટ કંપનીમાં કામદારોને લઈને જતી પિકઅપ ટેમ્પો પલટી ખાતા ગોઝારો અકસ્માત સર્જાયો હતો, જેમાં બે લોકોના કરુણ મોત નીપજ્યા હતા, તો 10થી વધુ મજૂરો ઈજાગ્રસ્ત થતા તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. અકસ્માતની જાણ થતાં જ વાગરા પોલીસ સહિત ડીવાયએસપી પણ ઘટના સ્થળે દોડી આવ્યા અને જરૂરી કાર્યવાહી હાથ ધરી. મળતી માહિતી અનુસાર, સવારે મજૂરો ભરીને વિલાયત જીઆઈડીસીમાં આવેલ જ્યુબિલન્ટ કંપનીમાં પિકઅપ ટેમ્પો જઈ રહ્યો હતો, જે દરમિયાન વિલાયત જીઆઈડીસીમાં આવેલ કલર ટેક્સ કંપની નજીક આવેલ ચોકડી ઉપર કોઈ કારણોસર પિકઅપ પલટી જતા અકસ્માતની ઘટના બની હતી. પિકઅપમાં સવાર મજૂરો પૈકી એક મજૂરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, તેમજ વધુ ઈજાઓના પગલે અન્ય એક કામદારનું પણ ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું, જ્યારે ડ્રાઈવર સહિત અન્ય 10થી વધુ મુસાફરો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા ભરૂચ સારવાર માટે ખસેડાયા હતા. ઈજાગ્રસ્તોની હાલત જોતા મૃત્યાંક વધવાની શક્યતાઓ સેવાઈ રહી છે. ઘટનાની જાણ વાગરા પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો, જે બાદ ડીવાયએસપીએ પણ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. ઉલ્લેખનીય છે કે ઔદ્યોગિક વસાહતમાં પૈસા કમાઈ લેવાની ભાગદોડમાં લોકોના જીવ સાથે ગમ્મત થઈ રહી હોવાનું સાબિત થયું છે. માલવાહક વાહનોમાં પણ ઘેટા બકરા માફક મુસાફરોને બેસાડીને માટેલા સાંઢની જેમ પૂરપાટ ઝડપે દોડતા ટેમ્પાઓથી લોકોના જીવ જોખમાઈ રહ્યા છે. ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ બની ચૂકી છે. જ્યુબિલિયન્ટ કંપનીના સત્તાધીશોએ માનવતા જાણે નેવે મૂકી દીધી હોય તેમ સરેઆમ નિયમોને નેવે મૂકનાર કોન્ટ્રાક્ટરોને જાણે છાવરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. થોડા સમય પહેલા જ કામદારો ભરેલ આઈસર ટેમ્પો પલટી ખાતા 30થી વધુ કામદારોના જીવ જોખમાયા હતા, જો કે સદનસીબે મોટી હોનારત થતાં અટકી હતી. જાણવા પ્રમાણે એ ટેમ્પામાં પણ જ્યુબિલિયન્ટ કંપનીના જ કામદારો ઘેટા બકરાની જેમ ભરેલ હતા અને આજરોજ બનેલ અકસ્માતની ઘટના તેનું ઉત્તમ ઉદાહરણ છે. વાગરા, વિલાયત, દેરોલ તેમજ ભરૂચની માલવાહક ગાડીઓમાં લાવવા લઈ જવાતા વાહનના માલિકો વિરુદ્ધ પોલીસ પ્રશાસન પણ દાખલારૂપ અને કાયદેસર કાર્યવાહી કરે તે અત્યંત જરૂરી બન્યું છે. નોંધનીય છે કે જીઆઈડીસીમાં આવેલ તમામ રૂટ પરના માર્ગો અત્યંત જોખમી બની ગયા છે. ઠેક ઠેકાણે મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય જામ્યું છે, ત્યારે હાલ સર્જાયેલ અકસ્માતવાળી જગ્યાએ પણ ઘૂંટણસમા ખાડાઓ પડ્યા છે અને ભૂતકાળમાં પણ આ જ ચોકડી પર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક બાઇક ચાલકનો જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. જીઆઈડીસીમાં સર્જાતા અકસ્માતોનું મુખ્ય કારણ જોખમી ખાડાઓ પણ સાબિત થઈ રહ્યા છે. Sachin Patel, RN News, Bharuch.